Brought to you by Tecno Spark 20 series smartphones.
Lok Sabha ચૂંટણી પહેલા રાજકોટથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે, તેમના વિરુદ્ધ જે ક્ષત્રિય સમાજ દ્વારા વિવાદનો મધપૂડો છંછેડાયો છે, આ મુદ્દાને લઈને ભાજપમાં એક સૂર સાથે રૂપાલાનું સમર્થન કરવામાં આવી રહ્યું છે, જ્યારે ક્ષત્રિય સમાજ હજુ પણ નારાજ જોવા મળી રહ્યો છે. એક જ માંગ છે કે ગમે તે થાય પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રાજકોટથી રદ કરવામાં આવે, તેના સિવાય કોઈ પણ ઉમેદવાર હશે તો તેને ક્ષત્રિય સમાજ છે તે સ્વીકાર કરશે. આ બધાની વચ્ચે હવે ambarish der, કે જે હજુ મહિના બે મહિના પહેલા જ કોંગ્રેસથી ભાજપમાં જોડાયા છે, તે ambarish der છે તે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા છે. 5 તારીખના રોજ રાજકોટ ખાતે ambrish der દ્વારા એક સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં કાર્યક્રમ કરશે અને આ કાર્યક્રમ છે તે સૂચવે છે કે ભાજપ પરસોત્તમ રૂપાલાને બદલવાના મૂડમાં નથી, કારણ કે 2 દિવસ પછીનો આ કાર્યક્રમ છે અને કાર્યક્રમના પોસ્ટર્સ છે તે ambarish der દ્વારા છે તે શેર કરવામાં આવ્યા છે પોતાના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર. ત્યારે એક વાત અહીં સ્પષ્ટ થાય છે કે ભાજપ છે તે પરસોત્તમ રૂપાલાને બદલવાના મૂડમાં નથી, ક્ષત્રિય સમાજ નારાજ છે. આ બધાની વચ્ચે હવે કોંગ્રેસથી આવેલા નેતાઓ જે છે તે પણ પરસોત્તમ રૂપાલાને સમર્થન કરી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે હવે સવાલ એ પણ થાય છે કે ભાજપના જ જે નેતાઓ છે તે હજુ પણ પરસોત્તમ રૂપાલાના બચાવમાં સામે નથી આવ્યા. આ સવાલ એટલા માટે કારણ કે રાજકોટમાં જ કેટલાય નેતાઓ એવા છે, દિગ્ગજ નેતાઓ કહી શકાય, કે જે હજુ સુધી તેમના તરફથી કોઈ સ્પષ્ટતા નથી આવી કે પરસોત્તમ રૂપાલાના બચાવમાં તેઓ નથી ઉતર્યા. બની શકે કે આ કાર્યક્રમ જે છે 5 તારીખનો કાર્યક્રમ, 5 એપ્રિલનો કાર્યક્રમ તે પહેલાથી જ આયોજિત હોઈ શકે છે, પરંતુ તેમ છતાં 2 મહિના પહેલા આવેલા ambarish der છે તે બચાવમાં ઉતર્યા છે. અને આ એ જ ambarish der છે કે જે અમરેલી જિલ્લામાં ખૂબ મોટું નામ ધરાવતા નેતા, કોંગ્રેસમાં જે તે સમયે ધારાસભ્ય રહેલા અને હવે કોંગ્રેસથી તેઓ ભાજપમાં જોડાયા છે અને ભાજપમાં આવતા જ તેમણે ડેમેજ કંટ્રોલ કરવા માટે આ પ્રકારે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં તેમણે સભાનું આયોજન કર્યું છે રાજકોટ ખાતે. હવે આ બધાની વચ્ચે સવાલ એ છે કે ભાજપમાં જ રહેલા જે નેતાઓ છે તે હજુ પણ કેટલાક નેતાઓ કે જે હજુ પણ પરસોત્તમ રૂપાલાના બચાવમાં નથી ઉતર્યા. ત્યારે હવે જોવાનું એ રહે છે કે પરસોત્તમ રૂપાલાની જે પ્રકારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધને લઈને ભારતીય જનતા પાર્ટી શું આગામી રણનીતિ અપનાવે છે.
આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.